હલો,
હા બોલો.
કોણ મનસુખભાઈ?
હાજી.
હા, હું માતાજીની ટિપ્પણી છે ભાઈ.
ક્યાં માતાજી?
હા, મેલડી માની અને મામાદેવની.
મામાદેવ? ક્યાં મામાદેવ?
હા, અત્યારે ફોન ઉપર વિડીયો ચાલુ છે.
આપડે ક્યાં મામાદેવ?
ખીજડા વાળા.
ખીજડા વાળા?
હા, હું દેની ટિપ્પણી છે ઘેલ હાગરા એટલે ક્ષત્રિય ઠાકોર સેનાનો પ્રમુખ બોલું ભાવનગર થી.
મામા કોણ બોલો?
ક્ષત્રિય ઠાકોર સેનાનો ભાવનગર થી પ્રમુખ બોલું.
તે બોલો ને, ભલે ગમે પ્રમુખ બોલતા હું.
હા હા, હું ટિપ્પણી આવી ભાઈ.
અરે પછી એ નહીં એમ કઉ છું.
હા, મામા મામા એટલે ઘેલ હાગરા ખીજડા વાળા કેમ એમ કેવાય એમ.
એટલે કોને મામાને દુઃખ લાગ્યું તમે કોને લાગ્યું?
દુઃખ અમને લાગ્યું ટિપ્પણી કરી એટલે.
એ મામાને કયો ને, મામો ને બે સમજી લઉં, મામાને મોકલો.
મામા નો મોકલવાનું હોય,
લે તો તમે તમારે શું છે? મામાને તકલીફ હોય તો હું મામો બે સમજી લઈ. મામો કઈ તમારો પ્રાઇવેટ થોડો છે.
બરાબર નથી એટલે એની ટિપ્પણી કરવી રહેવા દેવાય.
તોય આખી વાત સમજતા નથી. હું તમારા મામાને મેં કીધું છે.
અમારા મામા નથી કીધું, પણ ભગવાનની ટિપ્પણી તો કરો ને મોટા તમે.
ઈ તો હોય. હવે ખીજડા ને મામાને તમારે શું લેવા દેવા? ખીજડો તમારે શું હગામ થાય?
હગા નો થાય,
તો તમારે શું કોઈ કૌટુંબિક શું થાય? ખીજડો રહ્યો તમારે શું પરિવારમાં આવે? તમારે એને શું લેવા દેવા? તમે કઈક તમારો નાતો બતાવો કે ભાઈ મારા ખીજડા હારે આવી રીતે અમારા સંબંધ છે પરિવાર હારે. ખીજડો તમારે કોઈ મા બાપના કોઈ કુટુંબમાંથી કઈ થતો હોય તો મને કયો, તો હું વળી ખીજડાનું ન બોલું.
કુટુંબ નો થાય. મેં પૂછ્યું એટલે અમને મામાદેવ વિશે કોઈ કે
અરે ખીજડાને બરાબર, ખીજડાને પૂછતા હોય હું પૂછવાની વાત નથી કરતો. હું ખીજડા વિશે બોલું, ખીજડાને તમારે શું લેવા દેવા?
કઈ નહીં, બસ ખીજડા વાળા મામા કેવાય, એની ટિપ્પણી થોડી કરવાની હોય એમ. ટિપ્પણી કરવાની ટિપ્પણી અંધી ટિપ્પણી કરવાની તાણ છે.
ખીજડા વાળા
અંધુય ભગવાન વચ્ચે ટિપ્પણી કરવી ના મેલડીમાં છે.
હું એકેયની ટિપ્પણી નથી કરતો. એલા
હા, તો
હું તમે મામા પર કયો મામા? મામા કોના દીકરાની વાત કરો? મામા કોનો છોકરો?
મામા કોઈનો છોકરો ના મામા દેવ મામા દેવ ના ખીચડા વિશે એટલે ગેલ હાગરો એટલે એનો અર્થ શું નથી.
પછી કોક હવે આજે તમારા તમારા મા બાપ ને મારી વાત સાંભળો. તમારા તમારા મા બાપ નું નામ હશે. તમારું નામ શું છે?
કોના મા બાપ નું?
તમારું નામ શું છે?
મારું નામ જગદીશ.
હે જગદીશભાઈ આખું નામ?
જગદીશ. આખું નામ મેહુલભાઈ, ફાધર નું નામ.
આપડે કઈ સમાજમાંથી આવો?
ઠાકોર ચૌહાણ, બનાસકાંઠા, વડનગર.
ઠાકોર.
હા,
હા, ઠાકોર કોળી કે ઈ ને?
એમાં અલગ મારા લાગે ચૌહાણ લાગે છે, ઠાકોર ચૌહાણ.
હા, એ બધી ઓબીસી માંથી જ આવો ને, બીજું ત્યાં કઈ આપડે કઈ થોડા તમે ત્યાં પૂજનીમાં આવો.
હા
હમ તમે કઈ પૂજા કરવાનું તમે કોઈ ન રાખે. ઠાકોર લગાવો કે પછી ગમે લખાવો તો એ તમારે આપડે આ જ કરવાનું.
હા,
ઓબીસી માં કઈ બીજું ના આવે. લાકડા મામાના લઈને નીકળવાનું, ખીજડા વાળાના, મેલડી માના એવા બધા બળિયા લઈને નીકળવાનું, ધજાવું લઈને. બાકી કઈ તમે કઈ કોઈ સાંસદ સભ્યમાં ક્યાંય પૂજારીમાં તમે ન રાખે. મામા મામા હારે વાત કરાવો. હાલો.
એક મિનિટ.
હા.
આ રાઠોડ કઈ રીતના લાગ્યું હશે?
હે
આ રાઠોડ કઈ રીતના મહા લાગે છે? મનસુખ રાઠોડ અને હા, આ
મારા અમારામાં લાગે જ નહીં.
હે?
દલિત છો
કોણ
તમે? દલિત છો? એ દલિત છો?
કોણ? અમે દલિતમાં નથી હે કાકા.
કેમાં છો?
ઈ તો હું તમને કઉ છું, તો મામાને પૂછી લ્યો ને પેલા હું શું ઈ પેલા મામા એટલે એટલે આટલું બધું જો તમે ઠેઠ મામા મારા આ મોબાઈલ નંબર મામા એ દીધા કે યુટ્યુબ માંથી લીધા?
મામા નથી પૂછવું. યુટ્યુબ માં નહીં, ફેસબુક માંથી.
તો હા, પણ ઈ કોઈ મામા એ દીધા, કોઈ મામીએ મામા એ કોઈ નંબર દીધા હોય તેનું નામ દો, ભાઈ ફલાણી મામીએ દીધા ને ફલાણા મામાએ દીધા.
સ્ટેટસ ચડે ને એટલે જોવાય એટલે ખબર પડે.
હા ભાઈ, ઈ કોઈ દેવનું છે? આ યુટ્યુબ કે ફેસબુક કોઈ મામાની ચેનલ છે? મામાની ટેકનોલોજી છે ઈ?
મામાની કોઈ વસ્તુ ન હોય, બરાબર.
તો તો
આ રાઠોડ તમે લગાડ્યું એ કઈ રીતના રાઠોડ લગાડ્યું તમે? એનો અર્થ
દલપનથી
રાઠોડ કોણ હતું એ ખબર છે?
હે
આ રાઠોડ કોણ હતું એ ખબર છે?
રાઠોડ કોણ હતું ઈ?
હા હા.
તમે મામા બારામાં ફોન કર્યો છે ઈ જ કરો ને. રાઠોડ અમે અમે અમારા રાઠોડ ની તમને ખબર હોય ને, એ તમારે થોડું પૂછવાનું હોય. અને એ તમે રાઠોડ નો રાઠોડ નું તમે ભૂલી જાઓ.
નહીં, દલિત છો. એક મિનિટ,
અમારા રાઠોડ નો ઇતિહાસ જોતો ને તમે ફોન છે ને બારામાં કર્યો છે?
મેં મામા દેવની ટિપ્પણી
ભાઈ મામાની વાત કરો ને તમે રાઠોડ ની વાત કરો. માં રાઠોડ તો અમે રાઠોડ છીએ એટલે અમને ખબર છે.
નહીં, એક મિનિટ મનસુખભાઈ, એક મિનિટ.
હા,
હંધાની ટિપ્પણી આમાં તમે લઈ લીધી છે. આભાર. મેરડીમાંથી માંડીને ખર્યું બર્યું હંધું ખાઈ ગયાનું ટિપ્પણી હંધી ટોટલ વસ્તુ લઈ લીધી છે આની અંદર તમે.
આ બોકડા આવી ભલે લીધી હોય તો બોકડા ખાઈ જાય, એને ખર્યું હોતા ન ખાઈ ગયા હોય.
હા
આ બોકડા સડાવે તો ઈવડે બોકડા ને કાપે તો એને ખર્યું ખાધી હોય કે ન ખાધી હોય?
હા. એ તો આજ પેલા સાંભળે તેમ ટિપ્પણી કરી એટલે તો એટલે મેં વિડીયો જોયો.
ભાઈ એમાં અમે કીધું ખર્યું હોતી ખાઈ ગયા તો આવડા મેલડીના મઢે બધે બોકડા સડાવ્યા, કાપી નાખો, બોકડો ખાઈ ગયા, ખર્યું હોતી ખાઈ નો ગયા. આખા કુકડા કાપીને ખાઈ ગયા કુકડાને. હે, તમારો અવાજ વ્યો જાય છે,
હું હાલો,
તમારો અવાજ કપાઈ જાય, ક્યાંક ટાવર માં રહ્યો.
ટાવર માં છું મોટભાઈ. હલો,
હા,
ઉપર ફોન મૂકેલો છે.
હે
હા, સાઈડમાં લેપટોપ ચાલુ છે એટલે સાઈડમાં થોડું કામ ચાલુ છે એટલે હું મારું કામે કરું છું ને વાત તમારી હારે કરું છું.
તો ઈ કામ કામ તો મામા કરશે, તમે આ કરો ને ભાઈ. તમે મારી હારે વાત કરો, મામાની ને બધે ઈ દેવતા દેવી દેવતાને કયો ઘડીક વાર ઈવડે કામ કરે, તમે મારી હારે વાત કરો.
હા, તો તમે દલિત છો તો રાઠોડ કઈ રીતના? હા, એ તો કામ કરી શકતે મારું તો. તો રાઠોડ એક કામ કરો, રાઠોડ કઈ રીતના લાગે એ મને જવાબ આપો ને.
હા, એટલે મારે ઈ રાઠોડ બાબતની વાત ન કરો. હવે રાઠોડ કેમ લાગે એને તમારે મતલબ નથી. તમારે અમારા કુટુંબમાં હું પેદા કેમ થયો ઈ તમારે જોવાનું છે. તો હું કહું હું કેમ થયો?
એ તો પેલા તો માર જન્મ
હે, રાઠોડ કેમ લાગ્યું ને ઓલું કેમ લાગ્યું? તમે હું બારોટ છો? એમને તમે બારોટ છો, તમે કોકના આવી વાતો કરો છો રાઠોડ કેમ લાગ્યું ઠીકડું?
બરાબર, બારો નથી
હ, ઈ માંગણ હોય એને વખાણ કરવાના હોય.
એમ નહીં. એક મિનિટ,
તમે માંગણ છો?
હું માંગણ નથી,
હા, તો પછી માંગણની વાતો ન કરો. અટાણે તમે નીચે આયલા જાવ છો. તમે વાત કરી મામાની ને હવે હેઠા આયલા જાવ છો.
હેઠાની વાત નથી, આમાં લાગે ને એટલું ટોટલ વસ્તુ છે.
ઓય કજે ઈ લાગે ઈ લાગે ને એને તમારે હું લેવા દેવા?
તમને
તમે મામાની વાત કરો, મામીની વાત કરો, માતાજીની કરો, મેલડીની કરો, તમારે જેનું દુઃખ છે એની કરો ને. અહીંયા વાત લઈને મામાની આવ્યા ને હવે તમે રાઠોડ ને વાતું એ સીડ્યા. એટલે હું તમારે મારી પાસે કઈ રૂપિયો જોઈશે? પાંચ રૂપિયા તો વખાણ કરો તેમ નામ દઈ દો.
રૂપિયો નથી જોતો, જેટલું સાંભળ્યું ને જેટલું સાંભળ્યું ને એટલું હંધો એનો પ્રશ્ન પૂછું છું, બરોબર?
અટાણે તમારે જેટલા મેન પ્રશ્ન હોય એટલું પૂછી લ્યો, વાત પતી ગઈ. અટાણે દેવ અટાણ પોઈન્ટમાં છે, વાત કરો, હાલો વાત પતી ગઈ.
દેવના ઘડી સાઈડમાં મૂકી દો.
ના ના, આ દેવ અટાણે યુટ્યુબ વાળી મેલડી બોલે.
યુટ્યુબ વાળે બોલે, મેલડી બોલે, જે બોલે, મામાદેવ બોલે, તેને સાઈડમાં મૂકી દો.
હે, અવાજ તમારો કપાયેલા.
હા, સાઈડમાં મૂકી દો, ગમે માતાજી નું હોય.
હવે તમારે કામ હોય બોલી જાઓ,
હાલો. હા, એ રાણો રાણા રાણો રાણા રીતે કીધું, રાણો રાણો રાણા રીતે લાગે.
કામ હોય બોલો એટલે કામ પતે. તોય હજી બીજી વાતો કરે. એલા મારા ભાઈ, તું મારા વખાણ કરવા આવ્યો તો એમના હું તને પછી પચાસ રૂપિયા દઈ દઉં, મારા વખાણ કરી નાખ.
ના,
રાણો કેમ લાગે, ઢીકડું કેમ, તારે કરવાની હોય કરીને બીજું હું કેમ બંબાલ કરે રહ્યો? એલા
મારા પૈસા ભૂખ ના, મારા પૈસા પૈસા ને કેમ નાખો?
તો પછી તું અટણ વાતો કર્યો, ખીટલાનો વખાણ નો કરે, અટણ કહેજે તમે રાઠોડ કેમ થયો, રાણો કેમ થયો.
એટલે તો હું દાન કરું છું.
હવે બીજું કરતો હોય કરીને તું જે કઈ તારા ઓલા ખીલ્યું ઠોકસી ઠોકા કરીને મારા ભાઈ.
મારા ભાઈ ટિપ્પણી કરવાની હોય ને, મારી વાત સાંભળો.
હવે તું જે હાથી હાંકતો હોય મારે તું જે કામ સાંભળ મારે, તું જે કામ કરતો હોય એમાં કરીને, આમાં બીજા મામાની એની જે કરતો હોય સેવા પૂજા કર્યા કરીને બીજા આ લાકડામાં ક્યાં આવે છે? આ બધા આઠ નંબર હાઈવે ની ગાડીઓ છે, એમાં તારે નો બે, આમાં તારે પવન લાગશે તોય ઉડી જાય, આમાં તારે વાતો કરી ગીધી ગીધી મીડિયો કરવા ઘડીક થઈ જાવ.
મોટી આઠ નંબરની ગાડીમાં બીજા લોકો જાય.
આખી વાત અમે તો બધું અત્યારે તને તારે વાત છે ઈ કરીને તું હું શેના માટે ફોન કર્યો છે? અટણ મીડિયો છે ગાડીઓ ની ફલાણી ઢીકડી વાતો મીડિયો ફાંકા મારવા. તારા મામાની વાત છે ઈ કરીને હાલ, તારા મામાની વાતો કર, તાર ખીજડા વાળા મામીની વાતો કર, પણ કોક જારે જેને જેના માટે ફોન કર્યો છે.
હું મોટા મેં તને ફોન કર્યો છે, બરોબર?
હે,
સમજાણું?
તારે ટાવર નથી આવતો, તું તારા મામાને કર થોડોક ટાવર લે પેલા.
ટાવર ના હું લાઉડ સ્પીકર બંધ કરું બે મિનિટ મોટા.
હા, ઈ તારે જે બંધ કરવું એ કર દે મારા ભાઈ, પણ હરખી વાત કરે. આમાં શું છે, તાર મામાનું કઈક આરતી કરતો હોય તો ટાવર કેમ કપાય? મારે તો એ કઈ માનતા નથી કરતો તોય ટાવર નથી કપાતો.
હાલો
જો હા,
હેલો, હવે
હવે તારું જે કઈ બધું ન્યા કણે રમકડા હોય મજૂરી ને એ બધા બંધ કરી દે.
મજૂરી ના તો એ તો ચાલુ રે, એ બંધ ન કરવાનું હોય.
તોય કઈ તો પછી તો ફોન કર્યો તો મારે તો ફોન કરાય નહીં, તો તારે બધું બંધ કરીને ફોન કરાય. કેમ કે અટાણે મારી પાસે ટાઈમ ન હોય અને અત્યારે ખોટો કિંમતી સમય બગડે, કેમ કે અત્યારે સમયની કિંમત છે.
હં હં
ના, કેમ કે સમય છે ને, સમયની જેની પાસે કિંમત ન હોય
હા, એ તો સમયની કિંમત સમયની કિંમત છે એનું કારણ છે કે પાછી ફોન કાપે એટલે માતાજીને પાછી ટિપ્પણી કરવાનું હોય.
તો ઈ મારે શું કરવાનું? ઈ તું કઈ મારે મારું તારે થોડું જોવાનું હોય.
હા,
મને મારા ઘરનું ઘરમાં તું તારી પૂરતી વાત કરી, તારે જેટલું દુઃખ છે એટલી વાત કરી, તું જે ભેરાણો છો ને ઈ વાત કરી, તારે શેનું દુઃખ છે?
તો મોટા તે એમ કીધું કે હું રાઠોડ છું અને રાણો રાણા રીતે. રાણો કોણ હતું?
તો એ કહે છે તું ઈ બીજો, અમે રાણો ને બધા અમે અમારા ઓય અટાણ બીજી લપ કરે ઈ તે તે મામા ખીજડાની વાતો કરીને તું ફોન કર્યો ખીજડા માટે રાણામાં ગયો ને હવે કાલથી તમારા બાપાની વાતો કરે તો તારે હું બારોટ બનવું છે, તારે માંગણ બનવું છે?
નહીં, બીજું નહીં, તને કોઈ સાંભળ મોટા તું અત્યારે મારે બીજી મારે એનો જવાબ જોવે અત્યારે.
રાણો કોણ ભાઈ? ઇતિહાસ મારે તારો નથી જોતો, તારે ખાલી શેના માટે ફોન કર્યો છે એટલી કરીને મારા ભાઈ. હવે ઓલું ક્યાં હતો ને મોવારા ક્યાં ઉગે ને એનું એની બાબરી કેમ પડે ને એ બીજી ટીંડે ક્યાં કરે, તારે કરવાની છે કરીને?
મેં તને ટોટલ વસ્તુ, મારી વાત સાંભળ, મેં તને એ હાટુ ફોન કર્યો કે તું હંધી ટિપ્પણી કરે કે નહીં?
હા બસ, તારા મુદ્દાની વાત કર, બીજી વાતો કરમાં તું મને બીજે ક્યાં રોડે ચડે, મારે બીજું કાંઈ કામ જ નથી.
હારા હારા રોડે ચડાવી દીધા મોટા, તું કઈ ગણતરીનો?
તો હવે એટલે ભાઈ હવે એટલે હવે તું હું રોડે ચડાવે? એટલે તું તારા અટણ રમકડામાંથી મજૂરીમાં જ નવરો નથી, તું હું રોડે ચડાવે? તું ખાલી તારે વાત છે ને જેટલો તારો પ્રોબ્લેમ છે એટલું વાતો કરીને તે રોડે ચડાવી હોય, તારો ધંધો જ ઈ હોય એટલે તું ચડાય બધે.
ગમે એમ ચડાવી દઉં મોટા, એવું નથી.
હા, એટલે લોકો.